ચાલો, આજે વાત કરીએ સિદ્ધાર્થ ઠક્કરની. લીંબડીના રહેવાસી, વ્યવસાયે બેન્કર. એમને છે ને બેંક તરફથી ત્રણ વર્ષ માટે લંડન જવાનું થયું. પ્લાન તો એકદમ સિમ્પલ હતો, ત્રણ વર્ષ પૂરા થાય એટલે પાછા ઘરે, લીંબડી. પણ એવું થયું જ નહીં. આજે સાત વર્ષ થઈ ગયા છે અને સિદ્ધાર્થભાઈ પોતાના પરિવાર સાથે લંડનમાં જ વસી ગયા છે. તો સવાલ તો થાય ને કે ભાઈ, ગુજરાતનો એક પરિવાર લંડન જાય છે અને પછી પાછા આવવાનો વિચાર જ છોડી દે છે. આખરે એવું તે શું હતું લંડનમાં? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ અને એમની આખી વાતને બરાબર સમજીએ. જો, સૌથી પહેલી વાત તો એ કે આ નિર્ણય પાછળ પૈસાનું કોઈ કારણ જ નહોતું. વાત હતી પરિવારની, પરિવારની સુખાકારીની, અને એમાં પણ ખાસ કરીને બે એવી મૂળભૂત જરૂરિયાત જેણે એમને ત્યાં રોકાઈ જવા માટે મજબૂર કરી દીધા. હવે એમની દીકરીઓને જે સ્કૂલમાં એડમિશન મળ્યું ને, એ કોઈ એવી તેવી સ્કૂલ નહોતી. એ સરકારી સ્કૂલ હતી, એટલે કે સરકારના પૈસે ચાલતી હતી, પણ એનું સંચાલન ISKCON ગ્રુપ કરતું હતું. તમે વિચારો, ત્યાં દિવસની શરૂઆત Good Morningથી નહીં પણ Hare Krishna બોલીને થતી. જમવામાં પણ ડુંગળી લસણ વગરનું એકદમ સાત્વિક ભોજન. અને એટલું જ નહીં, પહેલા ધોરણથી જ Sanskrit શીખવવામાં આવતું અને આ બધું તેરમા ધોરણ સુધી, એકદમ ફ્રી. સિદ્ધાર્થભાઈ પોતે આ અનુભવને એક સુખદ સાંસ્કૃતિક આંચકો કહે છે. મતલબ કે એમને એકદમ નવાઈ લાગી, પણ સારી નવાઈ. એમણે વિચાર્યું પણ નહોતું કે લંડન જેવા શહેરમાં, ભારતની બહાર, આપણી સંસ્કૃતિ આટલી સારી રીતે અને આટલા શુદ્ધ સ્વરૂપમાં જોવા મળશે. એમના માટે આ એકદમ આશ્ચર્યજનક અને ખુશીની વાત હતી. શિક્ષણ તો ઠીક છે, પણ બાળકોની સેફટી, સુરક્ષાનું લેવલ તો એવું કે આપણે વિચારી પણ ન શકીએ. એક નાનકડો દાખલો આપો. માની લો કે રમતા રમતા કોઈ બાળકના ઘૂંટણ પર ખાલી એક સામાન્ય ઘસરકો વાગી ગયો, તો બસ? ના, સ્કૂલ તરફથી તરત જ પેરેન્ટ્સને એક ડિટેલ્ડ લેખિત રિપોર્ટ ઈમેલ કરવામાં આવે. એમાં બધું લખ્યું હોય, શું થયું, ક્યારે થયું, શું ટ્રીટમેન્ટ આપી અને અત્યારે બાળકની હાલત કેવી છે. વિચાર તો કરો! તો આ જ હતી એ બે મુખ્ય બાબતો. એક, વર્લ્ડ ક્લાસ એજ્યુકેશન અને એ પણ ફ્રી, અને બીજું, એટલી જ સારી હેલ્થકેર સિસ્ટમ, એ પણ ફ્રી. એટલે કે શિક્ષણ અને આરોગ્ય. જ્યારે કોઈપણ પરિવારની આ બે સૌથી મોટી ચિંતાઓ આટલી સરસ રીતે અને વગર પૈસે દૂર થઈ જાય, તો પછી કોઈ પાછા આવવાનો વિચાર શા માટે કરે, ખરું ને? તો આ તો થઈ પરિવારની વાત, પણ વાત અહીં પૂરી નથી થતી. લંડનની જે સિસ્ટમ છે, ત્યાંની જે વ્યવસ્થા અને શિસ્ત છે, એણે પણ એમના મન પર બહુ ઊંડી અસર કરી. જરા આ નંબર પર નજર નાખો, ટુ સેવન્ટી ટુ. ખબર છે આ શું છે? આ છે લંડનની ફેમસ અંડરગ્રાઉન્ડ ટ્રેન, જેને ટ્યુબ કહેવાય છે, એના સ્ટેશનોની સંખ્યા. અને આ સિસ્ટમ કોઈ કાલ પરમધાડાની નથી, એકસો સાઠ વર્ષ કરતાં પણ વધારે જૂની છે. આજે પણ આખા લંડનની લાઇફલાઇન છે. આ ખાલી એક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ નથી, આ તો એન્જિનિયરિંગ અને પ્લાનિંગનો એક ચમત્કાર છે, સાચે જ.
એટલે જ સિદ્ધાર્થભાઈ એને મજાકમાં નહીં, પણ સાચે જ દુનિયાની આઠમી અજાયબી કહે છે. એમનું ઉદાહરણ જ લઈ લો. એમને ઓફિસ જવા માટે એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ અલગ અલગ ટ્રેન રૂટ મળતા હતા. માની લો કે એક લાઇનમાં કોઈ પ્રોબ્લેમ થયો તો બીજી લાઇન પકડી લો. એ પણ બંધ હોય તો ત્રીજી તો છે જ. મતલબ કે તમે મોડા પડો જ નહીં. આ લેવલની સગવડ ખરેખર માન્યા મનાવે એવી છે. એક બહુ સરસ વાત છે કે વિકસિત દેશ એ નથી જ્યાં ગરીબો પાસે કાર હોય. વિકસિત દેશ તો એ છે જ્યાં અમીર લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટ વાપરે, અને આ વાત લંડનને બરાબર લાગુ પડે છે. જ્યારે દેશના સૌથી અમીર લોકો પણ પબ્લિક ટ્રાન્સપોર્ટ વાપરવામાં ગૌરવ અનુભવે, ત્યારે સમજવાનું કે સિસ્ટમ સાચી દિશામાં છે. લંડનમાં તો એવું પણ બને કે તમે ટ્રેનમાં બેઠા હો અને તમારી બાજુની સીટ પર કોઈ મિનિસ્ટર કે સાંસદ આવીને બેસી જાય. એકદમ સામાન્ય વાત છે આ. ચાલો, હવે સરકારી કામકાજની વાત કરીએ. સિદ્ધાર્થભાઈનો પોતાનો અનુભવ છે. એમને પોતાની હોમ લોન રિન્યૂ કરાવવાની હતી. આ કામ એમણે એક સરકારી એપ પર કર્યું અને કેટલો સમય લાગ્યો હશે? ફક્ત નેવું સેકન્ડ. તમે વિચારો, કોઈ સરકારી ઓફિસના ધક્કા નહીં, કોઈ કાગળિયા નહીં, કોઈની ઓળખાણ નહીં, બધું જ ઓનલાઈન અને ફટાફટ. અને કાયદાનું શાસન કેવું, એનું તો આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે? દેશના પ્રાઇમ મિનિસ્ટર બોરિસ જોન્સન, એમણે લોકડાઉન વખતે એક પાર્ટી કરી અને નિયમ તોડવા બદલ એમને રાજીનામું આપવું પડ્યું. જ્યારે દેશના વડાપ્રધાનને પણ નિયમ તોડવા પર ખુરશી છોડવી પડે, ત્યારે જ સામાન્ય માણસને સિસ્ટમ પર ભરોસો બેસે છે. કાયદો બધા માટે એક સરખો, પછી ભલે એ પ્રાઇમ મિનિસ્ટર હોય કે પછી સામાન્ય માણસ. પણ સવાલ એ છે કે આ બધું ચાલે છે કેવી રીતે? જવાબ છે લોકોની સ્વયં શિસ્ત, સેલ્ફ ડિસિપ્લિન. ત્યાં રાતના ત્રણ વાગે આખો રસ્તો ખાલી હોય, કોઈ પોલીસવાળો પણ ન હોય, તો પણ લોકો લાલ લાઇટ પર ગાડી ઊભી રાખે. પાર્કિંગમાં પણ જુઓ, જે ગાડી પહેલાં આવી જગ્યા એને જ મળે. તમે ભલે જગ્યાની બરાબર બાજુમાં ઊભા હોવ, પણ જો લાઇનમાં પાછળ હોવ તો તમારે રાહ જોવી જ પડે. આ શિસ્ત છે ને, એ લોકોના સ્વભાવમાં જ વણાઈ ગઈ છે. હવે લંડનમાં રહેવાનો અનુભવ પણ બહુ મજાનો છે. એક રીતે જોવા જાઓ તો બધું બહુ ઇન્ડિયન લાગે અને બીજી જ ક્ષણે તમને લાગે કે ના, આ તો પાક્કું વેસ્ટર્ન છે. આ જે બેવડી ઓળખ છે ને, એ સમજવા જેવી છે. જુઓ, એક બાજુ તમને લંડનમાં બોમ્બે સેન્ટ્રલ જેવા નામવાળા રેસ્ટોરન્ટ મળશે, પાણીપુરી અને દાબેલી વેચતી દુકાનો પણ દેખાશે અને ગુજરાતી કરિયાણું તો એટલું સહેલાઈથી મળે કે તમને લાગે જ નહીં કે તમે ભારતની બહાર છો. પણ બીજી બાજુ લોકોનો વ્યવહાર એકદમ પ્રોફેશનલ. ત્યાં બહુ લાગણીશીલ સંબંધો નહીં, લોકો પોતાના કામથી કામ રાખે, બહુ પર્સનલ ન થાય. એટલે ઘર જેવું પણ લાગે અને છતાં અલગ પણ. અને આ વિવિધતાનું સ્તર તો જો, એક અંદાજ મુજબ લંડનમાં લગભગ એકસો ને બાણું અલગ અલગ દેશોના લોકો એકસાથે રહે છે. આ નંબર જ બતાવે છે કે એ શહેર કેટલું વિશાળ અને બધાને સ્વીકારનારું છે. ત્યાં દરેક માટે જગ્યા છે. બસ એક જ શરત છે કે તમે ત્યાંની સિસ્ટમને માન આપો.
તો આ આખી વાત પરથી, આ અનુભવ પરથી આપણે શું શીખી શકીએ? સિદ્ધાર્થભાઈના કહેવા મુજબ ત્રણ એવી મુખ્ય વાતો છે જે જો આપણે અપનાવીએ તો આપણો સમાજ પણ ઘણો સારો બની શકે છે. સૌથી પહેલું, સ્વયં શિસ્ત, એટલે કે સેલ્ફ ડિસિપ્લિન. બીજું, એકબીજા માટે આદર. કોઈ માણસ કઈ પોસ્ટ પર છે એ જોઈને નહીં, પણ એ એક વ્યક્તિ છે એના માટે માન આપવું. અને ત્રીજું અને સૌથી અગત્યનું, સ્વચ્છતા. સફાઈને ફક્ત સરકારની નહીં, પણ આપણી પોતાની જવાબદારી સમજવી. બસ, આ ત્રણ વસ્તુઓ જો આપણે જીવનમાં ઉતારી લઈએ ને, તો બહુ મોટો ફેરફાર આવી શકે. અને હવે એક એવી વાત જે સાંભળીને કદાચ થોડી શરમ પણ આવે. લંડનના કેટલાક વિસ્તારોમાં ત્યાંની સરકારે ગુજરાતી ભાષામાં બોર્ડ લગાવવા પડ્યા છે અને એના પર શું લખ્યું છે ખબર છે? મહેરબાની કરીને પાન મસાલા થૂકશો નહીં, તે દંડનીય અપરાધ છે. હવે આ વાત આપણા માટે શરમજનક તો છે જ, પણ સાથે સાથે એ પણ શીખવે છે કે એક નાગરિક તરીકે આપણે હજી ક્યાં અને કેટલું સુધારવાની જરૂર છે. અને છેલ્લે આ આખી વાત એક મોટા સવાલ પર આવીને ઊભી રહે છે. શું શિસ્ત, વ્યવસ્થા અને વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટનો મતલબ એ છે કે આપણે આપણી સંસ્કૃતિની જે હૂંફ છે, જે એકબીજા સાથેનો લગાવ છે, એ ગુમાવી દઈએ? કે પછી એવું બની શકે કે આપણે વિકાસ પણ કરીએ અને આપણા સાંસ્કૃતિક મૂલ્યોને પણ મજબૂતીથી જાળવી રાખીએ? આ સવાલનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે. જરૂરથી વિચારજો.